તો સુરેન્દ્રનગરના મોરવાડ પાસે ટ્રક અને ટ્રાવેલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં પાંચ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા મોરવાડ ગામ નજીક આ અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતથી હાઈવે પર મોતની કિકિયારીથી ગુંજી ઉઠ્યો. જોકે અકસ્માતની ગંભીરતા જોતા મૃત્યુઆંક વધી શકે છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મૃતદેહો ટ્રાવેલ્સમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. તો અકસ્માતમાં મૃત્યુઆંક વધવાની શક્યતા છે. આ અકસ્માત એટલો ભયંકર હતો કે તેમાં પાંચ લોકોના મોત થયા હતા અને ગંભીર અકસ્માતથી હાઈવે મોતને કિકિયારીથી ગુંજી ઉઠ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ સાથે મૃતદેહોને ટ્રાવેલ્સમાંથી બહાર કાઢવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડમ્પર અને ટ્રાવેલ ટેમ્પો વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો, જે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર બન્યું. મોરવાડ ગામ પાસે આ ગમખ્વાર અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા. અન્ય ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.